જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે છે ને ભાઈ બરવાનીથી આપણે પાઇપો ભરીને આવ્યા હતા. હાજે ગાડી ભરાઈ ગઈ હતી, બિલ બહુ મોડું આવ્યું હતું. તો ભાઈ રાતે 12 વાગે આપણે નીકળી ગયા હતા. અને ભાઈ અત્યારે છે ને આપણે કંઈક પહોંચ્યા છીએ, આવું કંઈક ગામ છે તેતરિયા. તેતરિયા અત્યારે પહોંચ્યા છીએ. અને ભાઈ સમય થઈ ગયો છે અત્યારે છે ને 5:15 જેવો સમય થઈ ગયો છે. અને મસ્ત મજાનો છે ને ભાઈ, તમે જો નજારો છે ભાઈ કંઈ. અને આ છે ને ભાઈ રોડની સાઈડમાં આપણે છે ને ગાડી ઊભી રાખી છે. કેમ કે ભાઈ નીંદ બહુ આવતી હતી ને, તો ભાઈ કે જરાક મોઢું ધોઈ નાખી, તો મોઢું ધોઈ નાખીને ફ્રેશ પાછા થઈ ગયા છે. તો હવે થઈ પાછા અહીંથી હાલતા. અને હજી આપણે છે ને આ જો કાપવાનું છે ને 133 કિલોમીટર હજી આપણે લોકેશન છે આઝમગઢ, એ હજી દૂર છે. તો હવે જઈએ આગળ, પેલા ચા પાણી કંઈક હોટલ આવે તો ચા પાણી પી લઈએ, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. અને ભાઈ હે ને મસ્ત મજાનો છે ને સવાર સવારનો કંઈક નજારો છે ભાઈ, તમે જુઓ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે સવાર સવારમાં. અને સામે કંઈ છે ને બોર્ડ મારેલું છે બક્સર 45 કિલોમીટર અને બ્રહ્મણપુર 9 કિલોમીટર છે અહીંથી. તો ભાઈ છે ને રોડની સાઈડમાં આપણે ગાડી ઊભી રાખી છે. તો હવે છે ને ભાઈ મોટું મોટું ધોઈ નાખ્યું છે, કેમ કે ઊંઘ આવતી હતી ને એટલે. તો હવે છે ને આપણે પાછા ધીમે ધીમે જવા દઈએ આગળ, કે સારી હોટલ આવે ને તો ચા પાણી પી લઈએ અને પછી આપણા જે લોકેશન છે ને ત્યાં જવા દઈએ ખાલી કરવા માટે. જો મસ્ત મજાના ને અત્યારે ફોર લાઈન હાઈવે છે ને વાહનો ને બધા તો આવક જાવક શરૂ છે. તો ચાલો આપણી જર્ની પણ કન્ટિન્યુ કરીએ. મસ્ત મજાના છે ને હવા હવાના ભજન શરૂ કર્યા છે. અને આ રૂટ ઉપર ભાઈ એક્સિડન્ટ જોવો તમે. અને સંજયભાઈ છે ને અમારો ભાઈ સંજયભાઈ સૂતા છે અત્યારે, કેમ કે હાજે ભાઈને ઉપર હુવડાવ્યા હતા રગાડવા હાટું. તો અત્યારે સૂતા છે ભાઈ હવે. અને ભાઈ સવાર સવાર ને મસ્ત મજાનો નજારો જોવો તમે. અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ બક્સર. અને હવે અહીંથી છે ને ભાઈ આપણે થશે યુપીની બોર્ડર શરૂ. આ બિહારની બોર્ડર છે અને હવે પછી આપણે એન્ટર થશું યુપીની બોર્ડરમાં. તો આ છે ને ભાઈ બક્સર છે, બક્સર સિટી છે. અને હવે છે ને આવશે ગંગા નદી. તો આ છે ને ભાઈ ગંગા નદીનો બ્રિજ છે. ગંગા નદીનો બ્રિજ પાર કરીને એટલે આવશે યુપી. યુપી ત્યાંથી શરૂ થઈ જાય છે. તો હાલો હવે એન્ટર થઈએ આપણે યુપીની અંદર. તો આવી ગયા છીએ આપણે યુપીની અંદર. અને આ નદી છે ને ગંગા નદી ભાઈ અડધી યુપીની અંદર છે અને અડધી છે બિહારની બોર્ડરમાં અને અડધી યુપીની બોર્ડરમાં. તો ભાઈ અત્યારે છે ને નદી અડધી ખાલી છે. જો તમે ઘણી ખરી નદી ખાલી છે.
અને બહુ મોટી ભાઈ નદી છે, તો ગંગા નદી છે. ચાલો કરીએ ગંગા નદી ક્રોસ અને થઈ જઈએ આપણે યુપીની અંદર એન્ટર થઈ ગયા છીએ હવે. અને હવે આપણું લોકેશન અહીંથી છે ને ભાઈ 89 કિલોમીટર છે આઝમગઢ. તો હાલો સવાર સવારનો મસ્ત મજા નજારો તો ભાઈ કસરત તો કરે છે બધા બ્રિજ ઉપર. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, મજા આવશે વિડીયો જોવાની તમને. મસ્ત મજાનું ભાઈ વાતાવરણ કાંઈ ઘટે નહીં એવું. મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે એને જઈએ છીએ આપણા લોકેશન ઉપર, પણ એને ભાઈ મેં ભાઈ આપણને ઊંધા રોડે ચડાવી દીધા. અને જે આપણે અહીંયા પૂછ્યું ને ભાઈ કે આપણે જવાનું છે આઝમગઢ, તો એ લોકોએ ત્યાં આપણને એને ઊંધા રસ્તે ચડાવી દીધા સિંગલ પટ્ટી રોડમાં. તમે જો હા એક્સપ્રેસ રોડ સામે છે અને આપણે એને સાઈડમાં સિંગલ પટ્ટી રોડમાં જઈએ. હવે પાછા અહીંયા બીજા ભાઈ હતા ને એને પૂછ્યું છે કે જાવજો સીધે સીધા અહીંથી જવા દો, ત્યાંથી બ્રિજ હેઠેથી પાછા છે ને તમે એક બીજો રસ્તો આવે ડબલ પટ્ટી, એ રોડે ને રોડે વયા જજો, એક્સપ્રેસ ઉપર ચડતા નહીં એમ. તો હાલો આપણે છે ને ભાઈ જઈએ છીએ સિંગલ પટ્ટી રોડમાં જવાનું ભાઈ. સવાર સવારનો હે ને ભાઈ નજારો તમે જો વાતાવરણ છે ને મસ્ત મજાનું છે. પણ અહીંયા છે ને ભાઈ મેપના હિસાબે નહીં હલવાનું અને કોઈકને પૂછવાનું ભાઈ કે તમે જ્યાં ઠેકાણે ક્યાંથી ક્યાં જવાય. અહીંના અમુક લોકો ભાઈ હરામી છે ભાઈ, ગમે એટલે પૂછો તો એ હરખો જવાબ આપે ન આપે. તો ચાલો હવે પૂછ્યું તો છે, કીધું છે ભાઈ જવાનું, એ એને 33 કિલોમીટર એવું બતાવે છે, 31 કિલોમીટર છે ને, 31 કિલોમીટર બતાવે છે આપણે લોકેશન. તો જઈએ છીએ હવે. દોસ્તો આપણે એને પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. અને અહીંયા છે ને આપણે પડી છે આપણી ગાડી અને આ કાકાનું ગોડાઉન છે, અહીંયા દુકાન છે. તો આપણે એના બિલ અંદર જમા કરાવી આવ્યા છીએ અને હવે જોઈએ છીએ ક્યારે ખાલી થાય એમ. બાકી એને મસ્ત મજાને જો અહીંયા ઝાડવા છે બધા રોપેલા અને આપણે બિલ દઈને લઈ આવ્યા છીએ અંદર. હવે જોઈએ છીએ અંદર ક્યારે ખાલી થાય, શું છે શું નહીં એમ. તો પેલા સંજયભાઈ લાવેલા છે નાસ્તો આપણે. અહીંયા કે દુકાન બુકાન તો કાંઈ છે નહીં બીજું, પણ આપણે સોડા ના વેફર્સ ને બધું લેવા છે તો ખાઈ લઈએ. હાલો ભાઈ, અને પછી તમને બતાવી ક્યારે ગાડી ખાલી થાય, શું છે શું નહીં એમ. તો પહેલાં નાસ્તો કરી લઈએ. તો હે ને આપણો નાસ્તો લીધેલો છે તો હે ને, અને આ છે ભાઈ સોડા આપણે લાવેલા હતા માઉન્ટેન ડ્યુ. તો ભાઈ નાસ્તો બાસ્તો કરી લઈએ. હવે જોઈએ છે ક્યારે પછી અંદર લઈએ એમ. એ પહેલાં હે ને આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી તાલપત્રાને એવું છોડીએ, નકર ભાઈ એને અમને ભૂખા અમને બાટી રહું. સંજયભાઈ મોઢું ધોવે છે અને મસ્ત મજાનું છે ને ભાઈ વાતાવરણ છે એટલે મજા આવે છે. અત્યારે તડકો બડકો જરાય છે નહીં.
વરસાદી વાતાવરણ એવું થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ. તો હાલો આપણે કરી લઈએ નાસ્તો. મિત્રો છે ને આપણે એને આપણી ગાડીને તાલપત્રના દોરડા છોડી નાખ્યું છે. અને તો ભાઈ અત્યારે છે ને બધા ગાડીઓમાં માલ ભરાય છે. હમણાં હે ને આ બધું એક મજૂર ગયેલા છે, મજૂર આવે ને એટલે આપણી ગાડી છે ને ખાલી કરવા લાગી રહે. અહીંયા છે ને સંજયભાઈ તો નાહવાની તૈયારી કરે છે અને આપણી ત્યાં અહીંયા નાહવાની તૈયારી કરી છે. તો આપણે બેગ ને એવું બધું આવી ગયું છે. તો હવે છે ને નાહી નાખીએ. ટાઢું પાણી છે, કેવું ટાઢું કેવું પાણી છે? મસ્ત પાણી છે. કેમ કે ભાઈ ગરમી અત્યારે એટલી થાય છે ને વાત આવે એટલે ટાઢા પાણીમાં મજા આવશે નાહવાની. તો હાલો ભાઈ નાહી લઈએ આપણે, પછી મળીએ. તો બાકી મસ્ત મજા છે વાતાવરણ. વાડીઓમાં છે ને આ કંઈક એનું દુકાન આવેલી છે. અને તો ભાઈ આ કંઈક બગીચો છે, અને આંબાના ઝાડવા છે, પોપિયા છે, જમરૂખડી, લીંબુ ને મોસંબીના બધાના ઝાડવા છે અહીંયા. અને અહીંયા છે ને ભાઈ ડંકી છે, તો આપણે ડંકીમાં પાણી કાઢીને નાહી નાખીએ. હવે મસ્ત મજાનું છે ભાઈ નાહવાનું. કેમ કે 2-3 દિવસ, 3 દિવસ થઈ ગયા નાહ્યા નથી ગયા, 3 દિવસ થઈ ગયા છે નાહ્યા નથી, તો નાહી નાખીએ. અને એને નાહી નાખીએ ને તો કંઈક મજા આવશે. બાકી તો મસ્ત મજાનું ને વાતાવરણ છે. આપણે છે ને ભાઈ તૈયાર થઈ ગયા છીએ નાહવા માટે. સંજયભાઈનું કામ પતાવે પછી આપણે નાહી નાખીએ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે
આવી.
હા હવે ભરાઈ ગયું, થાકી ગયો ડંકી ધીમે ધીમે. ટાઢું બહુ છે ભાઈ. છે. અને છે ને ભાઈ આપણે છે ને જરાક વહેલા આવી ગયા સવારમાં એટલે વાંધો ન હોય. બાકી તો 3 ગાડી એને આવી ગઈ છે અહીં ખાલી કરવા માટે. તો સામે 2 ગાડીઓ પડી છે, એક ગાડી અહીંયા પડી છે. તો આપણી ગાડી ખાલી થઈ ગઈ અને રિસીવેબિલિટી આવી ગઈ છે. તો ચાલો હાલી. તો ફાઇનલી મિત્રો છે ને આપણી ગાડી ખાલી થઈ ગઈ અને રિસીવેબિલિટી લઈને આપણે છે ને અહીંથી નીકળી જશે. અને 1 કિલોમીટર આપણે છે ને જ્યાં પોઈન્ટ પડે છે ને હાઈવે રોડનો, એ પોઈન્ટ આવી ગયા છે. હવે છે ને આપણે જવાનું છે અહીંથી લખનઉ. કેમ કે લખનઉથી કાલે છે ને ગમે એવો કંઈક ગુજરાત સાઈડનો માલ મળી છે. અને અહીંથી આજુબાજુમાંથી કંઈ માલ ન મળે. આપણે છે ને અત્યારે અહીંથી જવાનું છે લખનઉ. કેમ કે લખનઉ પર અહીંથી છે ને 300 કિલોમીટર જેવું થાય છે. તો અહીંથી આપણે જવા જઈએ લખનઉ. અને તો સંજયભાઈ મારે છે મેપમાં સર્ચ મારે છે. અને આ રીતનું ભાઈ છે ને ગામ છે કાઝા, કાઝા ગામ છે. તો આપણે અહીંયા જઈએ. તો હવે આપણે જઈએ અહીંથી લખનઉ. તો મિત્રો હે ને આપણે પહોંચી ગયા છીએ પૂર્વાંચલ એક્સપ્રેસ. અને આ છે જો, હા અહીંયા છે એનો પોઈન્ટ છે એક્સપ્રેસ ઉપર ચડવાનો. તો ચાલો આપણે ચડી જઈએ પૂર્વાંચલ એક્સપ્રેસ ઉપર. અને આ છે ને ભાઈ લખનઉ દિલ્હી વાળો એક્સપ્રેસ હાઈવે છે અને એનું નામ આપ્યું છે પૂર્વાંચલ એક્સપ્રેસ. તો હાલો આવી જઈએ છીએ આ ટોલ નકર પહેલાં ટોલ લઈ લઈએ અહીંયા.
તો ભાઈ ટોલ લઈ લીધો છે, ટોલ નાકો આપણે પાર કરી લીધો છે. 650 રૂપિયાનો ટોલ લાગ્યો આપણી ગાડીમાં. અને ભાઈ ચડી ગયા છીએ જો ભાઈ આપણે પૂર્વાંચલ એક્સપ્રેસ હાઈવે પર. અને આ ભાઈ છે કઈ પૂર્વાંચલ એક્સપ્રેસ. અને ભાઈ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મજાનો નજારો આવે છે. હવે તમને આપણે છે ને પહેલાં તો હાઈવે ઉપર ચડી જઈ. બાકી જો મસ્ત મજાનો, બાકી તમને છે ને ક્યાંય એક જગ્યાએ ક્યાંય પોઈન્ટ નથી જોવા મળતા. ચાલો એક ફાઇનલી છે ને આપણે આવી ગયા છીએ પૂર્વાંચલ એક્સપ્રેસ ઉપર. મસ્ત મજાનો ને સિક્સ લાઈન રોડ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે અહીંથી થાય છે લખનઉ 300 કિલોમીટર. તો આપણે લખનઉ સુધી આપણે આ પૂર્વાંચલ એક્સપ્રેસ ઉપર ચાલવાનું છે. અને હવે છે ને થોડીક વાર સંજયભાઈને ડ્રાઈવ કરશે, કેમ કે ભાઈ આપણે થાકી ગયા છીએ, આજે આખી રાત હાંકીને આવ્યા હતા એટલે. ને અહીંયા પછી આપણે કાંઈ હોવાનો ટાઈમ મળ્યો નહોતો. તો ભાઈ જો મસ્ત મજાનો હાઈવે છે, એટલે હવે સંજયભાઈને દઈ દઈએ હાંકમાં. હવે આવી જશે સંજયભાઈ ડ્રાઈવ ઉપર. હવે સંજયભાઈ કહે છે કે વિમલ ખાઈ લઈને કોટો ચડાવી લો, હાલો ચડાવી લો કોટો બોટો, હાલો હાલો. પછી હે ને તમે હાંકો ને હું છે ને ભાઈ ખાઉં છું કેરી. જો લીધી છે અહીંની ભાઈ અહીંની કેરી. અને ભાઈ અહીંયા છે ને ભાઈ પ્રખ્યાત કેરી છે, 100 રૂપિયાની કેરી લીધી તો આખું જબલું ભરીને કેરી આપી દો. બાકી ક્વોલિટી એટલે એક નંબર હો, કાંઈ ઘટે નહીં. દેશી કેરી, હા એક નંબર, કાંઈ ઘટે નહીં. તો મસ્ત મજાની કેરીઓ લઈ લીધી છે. હવે સંજયભાઈ ચડાવે છે કોટો. હાલ ભાઈ હાલ ઉતાવળ રાખેલો ભાઈ. હાલો હું એક કેરી દાબું અને એ એક ખાઈ એક વિમલનો કોટો ચડાવી લઈ. ચાલો કઈ બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો ભાઈ મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ ડીઝલના પંપે, કેમ કે ડીઝલમાં આપણે છે ને લાઇટ બોલી ગઈ હતી. તો અત્યારે છે ને ભાઈ આપણે ડીઝલ નખાવી છે, 6000નું નખાવી દઈએ ને તો આપણે જ્યાં ભરવાનું છે ને ત્યાં આજુબાજુમાં પહોંચી જાય. પછી ત્યાંથી એને કાલે ટાંકી થઈ જાય ફૂલ. તો મિત્રો અત્યારે આપણે છે લખનૌથી 180 કિલોમીટર દૂર છીએ ભાઈ, અને પૂર્વાંચલ એક્સપ્રેસ ઉપર છીએ. અને સામે છે ને કંઈક હોટલ છે નાસ્તા બાસ્તાની, તો સંજયભાઈ નાસ્તો લેવા ગયા છે. અને ભાઈ અત્યારે છે ને 6:30 જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ જો મસ્ત મજાનું છે ને વાતાવરણ થઈ ગયું છે. અને જો ભાઈ મસ્ત મજાનું છે ને ગામમાં કંઈક સાઈડમાં કંઈક નાનું અમથું ગામડું છે.
અને મસ્ત મજાનો નજારો આપણો થઈ ગયો છે. તો વાતાવરણ છે ને ભાઈ એક નંબર છે. અને આ છે ને ભાઈ જોરદાર 6 લાઈન છે ને પૂર્વાંચલ એક્સપ્રેસ હાઈવે. જો અહીંયા તમને ફોર વ્હીલ અને મોટા વાહનો સિવાય એક કે તમને વાહનો જોવા ન મળે. તો આપણે એને ગાડી અહીંયા સાઈડમાં પાર્કિંગ કરી દીધી છે અને સામે છે ને હોટલ છે ને આ જશે સંજયભાઈ નાસ્તો લેવા. તો હવે જોઈએ છે ક્યારે નાસ્તો લઈને આવે, શું લાવે છે એમ. ફોન તો આવી ગયો છે ભાઈ કે સમોસા ને એવું છે, સમોસા છે, મેગી છે. પણ આ તો ભાઈ હાઈવે ઉપર હોય એટલે ભાવે બહુ હોય. તો હવે જોઈએ છે શું લાવે છે શું નહીં. બાકી તો આપણે એને ગાડી ઉપર ચડીને બેઠા છીએ, મસ્ત મજાનો નજારાનો એન્જોય માણીએ છીએ. હવે સંજયભાઈ નાસ્તો બાસ્તો લઈને આવે પછી નાસ્તો બાસ્તો કરી અને પાછા આપણે રવાના થઈએ લખનઉ બાજુ. હવે જોઈએ છે કાલમાં ભરાય કે ન ભરાય કે શું છે, પછી ના પહોંચીએ પછી ખબર પડે. ટ્રાન્સપોર્ટે જવાનું આપણને કીધેલું છે. તો લોકેશન આપણામાં આવી ગયું 185 કિલોમીટર લોકેશન બતાવે છે આપણને. તો જાય નાસ્તો બાસ્તો કરીને લગભગ 8-9 વાગે આપણે લોકેશન ઉપર પહોંચી જઈશું. અને અત્યારે પછી ને અહીંથી કેરીની સિઝન શરૂ છે, તો રાજસ્થાન છે, ગુજરાત છે, અને અહીંથી કેરીની બહુ જાય છે. તો હવે જોઈએ છે કાલે કેવો હું ભરવાનું થાય હું નહીં એમ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સંજયભાઈ નાસ્તો બાસ્તો લઈને આવે ને પછી નાસ્તો બાસ્તો કરી અને આપણી છે ને જર્ની કરીએ કન્ટિન્યુ. બાકી તો મસ્ત મજાનો નજારો જો.